ઇલીગલ ઇમિગ્રન્ટ્સ, ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસેલા ભારતીય અવૈધ પ્રવાસીઓને કેવી રીતે અમેરિકાએ પાછા મોકલ્યા એ દેશની રાજનીતિમાં ચર્ચાનું કેન્દ્ર છે. દુનિયાના બાકીના દેશો, એટલે એવું નથી કે માત્ર ભારતીય જ ગેરકાયદેસર રીતે ઘૂસેલા છે, બાકીના દેશોના ગેરકાયદેસર ઘૂસેલા લોકોને પણ અમેરિકા આ જ રીતે પરત મોકલી રહ્યું છે, એ જ રીતે હથકડીઓ બાંધીને, એ જ રીતે પગમાં બેડીઓ પહેરાવીને. દુનિયાના બાકી દેશો એના પર કેવું રિએક્ટ કરી રહ્યા છે એનું એક ઉદાહરણ કોલંબિયાના રાષ્ટ્રપતિનું આ ટ્વીટ છે. ગુસ્તાવો પેટ્રોએ છવ્વીસમી જાન્યુઆરીએ કરેલા ટ્વીટમાં એમણે લખ્યું છે, "A migrant is not a criminal and must be treated with the dignity that a human being deserves." માણસ એને એની ગરિમા સાથે એનું સાથે વર્તન થવું જોઈએ એ જેના માટે લાયક છે. એટલે એ માઇગ્રન્ટ છે, ક્રિમિનલ નથી અને ડિગ્નિટી સાથે, ગૌરવપૂર્ણ રીતે, ગરિમાપૂર્ણ એની સાથે વર્તન થવું જોઈએ. "That's why I turned back the U S military planes that were carrying Colombian migrants. I cannot allow migrants to remain in a country that does not want them. But if that country sends them back, it must be with dignity and respect for them and for our country. We will receive our fellow citizens on civilian planes without treating them like criminals. Colombia is respected." એકદમ સરળ ભાષામાં સમજીએ તો ટૂંકમાં એમનું એવું કહેવું છે કે કોલંબિયાની પણ રિસ્પેક્ટ જળવાવી જોઈએ. અમે અમારા નાગરિકોને એ દેશમાં બિલકુલ નથી રાખવા માંગતા જે દેશ એમને ત્યાં નથી ઈચ્છતો, પણ એ જ્યારે પાછા આવે છે ત્યારે એ સિવિલિયન પ્લેનમાં હોવા જોઈએ. યુએસના મિલિટરી પ્લેનમાં આ રીતે એમને બાંધીને મોકલવા એ અમને મંજૂર નથી અને એટલા જ માટે એમણે કોલંબિયાએ, કોલંબિયા નામનો દેશ સાઉથ અમેરિકાનો એક દેશ છે, કોલંબિયાએ એ વિમાનને પાછું મોકલ્યું હતું. ભારતે એ વિમાનને સ્વીકાર્યું છે. એ સ્વીકારવું એ જે ઇમિગ્રન્ટ્સ માટે એટલા માટે ફાયદાકારક પણ રહેવાનું છે, કેમ કે તમે જો કોઈ પણ રીતે તમારે એમને એટલે સ્વીકારવા પડશે કેમ કે એ અહીંયા આ રીતે નહીં રાખે તો એમને ત્યાંની જેલમાં રાખશે. બે રસ્તા છે કે અપમાનજનક રીતે તો અપમાનજનક રીતે, પણ તમે એમને જ્યારે સ્વીકારો છો ત્યારે એમને આખરે પોતાનો દેશ પાછો મળે છે. આ તસવીરો સામે આવવાથી અમેરિકા જવા માંગતા અને ગેરકાયદેસર રીતે ગમે તે રીતે ડંકી મારીને જવા માંગતા લોકોની માનસિકતામાં કેટલો બદલાવ આવશે એ ખબર નથી, પણ થોડા સમય માટે એના પર બ્રેક ચોક્કસ લાગશે. અમેરિકન સરકાર, પ્રશાસન ખૂબ કડક રીતે આ નિર્ણયોની અમલવારી કરી રહ્યું છે. જો કે કોલંબિયા જેવા દેશો, કોલંબિયામાં જે સરકાર, કોલંબિયામાં ખાસા વર્ષો પછી લેફ્ટની સરકાર અને લેફ્ટના રાષ્ટ્રપતિ આવ્યા છે અને એટલે જ સ્વાભાવિક રીતે ડોનાલ્ડ ટ્રમ્પના પ્રશાસન સાથે એમના સંઘર્ષો રહેવાના છે. અમેરિકાની નજીક અને અમેરિકાની સરહદે આવેલા દેશો સાથે ઓલરેડી એમના સંઘર્ષો ચાલુ છે. કેનેડા પર ટેરિફ એમણે લગાડ્યો છે, ચાઇના સાથે પણ એમનો સંઘર્ષ છે, મેક્સિકો સાથે કેટલાય સમયથી ચાલી રહ્યો છે. કોલંબિયા પણ એક દેશમાં છે, વેનેઝુએલા ખતમ થઈ ગયું છે યુએસએના પ્રભાવમાં અને એટલે જ આજુબાજુના દેશો સાથેનો સંઘર્ષ એ યુએસએ માટે બહુ જ સરળ અને સામાન્ય વાત છે. બહુ મોટા દેશો પણ જ્યારે ટ્રેડ વોરમાં ઉતરે ત્યારે નાના દેશોનો વચ્ચે કચ્ચરઘાણ નીકળતો હોય છે. ભારત પાસે બીજો કોઈ રસ્તો છે કે કેમ એ ખબર નથી. ભારતમાં રાજનીતિ હાવી થઈ છે. જોઈએ આગળ પ્રધાનમંત્રી કઈ રીતે આ વાત પર રિએક્ટ કરે છે. નમસ્કાર.